કોન્ટ્રાક્ટરનું લાંબા સમયથી બિલ પેન્ડિંગ હોય અને બિલ પાસ નહીં થતાં આખરે તેમણે આપઘાત કરી લીધો હતો. આ વિષય સંદર્ભે ગુજરાત કોન્ટ્રાક્ટર એસોસિએશન દ્વારા બોટાદ કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવી જવાબદાર અધિકારી સામે પગલાં ભરવાની માંગ કરી. ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. ગુજરાત કોન્ટ્રાક્ટર એસોસિએશનના સભ્ય કનુભાઈ પટેલ કે જેઓએ તારીખ પંદર છના રોજ ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરેલ છે, ત્યારે તેઓએ કરેલા કામના બિલ માટે છેલ્લી કક્ષાના પ્રયત્ન કર્યા હતા. આત્મહત્યાના બે ત્રણ દિવસ પહેલાં પણ તેઓએ જે તે અધિકારીને કીધું હતું કે મારું બિલ કરાવો, નહીંતર મારે નાણાં ભીંસના કારણે આપઘાત કરવો પડશે તેવી વાત ઉચ્ચારી હતી. આમ છતાં અધિકારીએ આ વાતને ગંભીરતાથી લીધી ન હતી. પરિણામે આજે આ કોન્ટ્રાક્ટરનો જીવ ગયો છે. ખાસ કરીને અધિકારીઓ દ્વારા બિલ પાસ કરવા માટે ટકાવારી માંગતા હોવાનો પણ તેમને ખુલ્લેઆમ આક્ષેપ કરવામાં આવ્યો હતો. માનસિક ત્રાસ આપી અમાન્ય વર્તન પણ અધિકારીઓ કરતા હતા. આવા નિષ્ઠુર અને ભ્રષ્ટ અધિકારીઓ સામે શિક્ષાત્મક પગલાં લેવા જોઈએ, આકરામાં આકરી સજા કરવામાં આવે તેવી કોન્ટ્રાક્ટર એસોસિએશનના પદાધિકારીઓ દ્વારા આવેદનપત્ર પાઠવતી વેળાએ રજૂઆત કરવામાં આવી હતી. ખાસ કરીને કોન્ટ્રાક્ટરોને ઝડપભેર બિલના નાણાં નહીં મળતા હોવાના કારણે અનેક કોન્ટ્રાક્ટરો આજે તકલીફ ભોગવી રહ્યા છે, તે નગ્ન સત્ય છે, તે આ સરકારે વિચારવું ઘટે.
આજે અમે બોટાદ જિલ્લા કોન્ટ્રાક્ટર બિલ્ડરો વતી અમે આવેદનપત્ર એટલા માટે આપ્યું છે, ગુજરાત રાજ્યની અંદર મહીસાગર જિલ્લાની અંદર કોન્ટ્રાક્ટર શ્રી કનુભાઈ પટેલ જે આત્મહત્યા કરી તેના બાબતે અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર એટલા માટે આપ્યું છે કે ગુજરાત રાજ્યની અંદર જે એમના નાણાકીય કોન્ટ્રાક્ટરોના બિલ પેન્ડિંગ પડ્યા હોવા છતાં, અવારનવાર અધિકારીઓને જાણ કરવા છતાં તેઓના બિલ ન નીકળતા અને તેમને એક આત્મહત્યાનું પગલું ભરવું પડ્યું છે. તો અમારી વિનંતી એ છે કે તેમને ઝડપી ન્યાય મળે અને ગુજરાત રાજ્યની અંદર આવી બીજી ઘટના ન બને તે માટે પણ અમે સરકારશ્રીને જાણ કરવા માગીએ છીએ કે જે જે જિલ્લાની અંદર પેન્ડિંગ બિલો પડ્યા હોય તો ઝડપી ગ્રાન્ટ ફાળવી અને ન્યાય મળે એવી અમારી વિનંતી છે.